અત્યારે યુનિવર્સિટીના યુવક મહોત્સવમાં અમે હતા આજે અને 2 દિવસનો યુવક મહોત્સવમાં આવ્યા છે. અમારા તાલાળા તાલુકાના ઘુસિયા બારડ સંકુલમાં છે. અને અત્યારે હું ફામે જાઉં છું. ફામે ઘણા કામ છે. મારા મિત્રો પણ આવે છે અહીંયા, આવ્યા હતા એ બધા પ્રાધ્યાપક મિત્રો. અને સરસ મજાની રસોઈ હાથે બનાવવાની છે અને જમવાના છીએ. પછી પાછા કાલે યુવક મહોત્સવમાં જવાના છીએ, થોડુંક ખેતીનું કામ કરવાના છીએ. આવો સરસ મજાનો એક એકલા એકલા પ્રોગ્રામ થઈ ગયો છે આજે શનિ રવિમાં. આ વખતે પરિવાર સાથે હું નથી, પણ મારી રીતે હું ફરું છું. સરસ મજાની વાડી એ કેળું આવી છે, કેળું બતાવીશ, કેળું નિંદાવીશ અને એક બે બીજા કામ હતા એ બધા પૂરા કરીશ. થોડુંક કડિયા કામ ચાલે છે, એવું બધું સરસ મજાનું. પણ મજા છે, વાડીની મજા છે. એક થેરેપી છે, ખેતી છે ને લાઈફ થેરેપી છે. તમને યાદી દે હું 10 વર્ષ પછી ચા બનાવે છે.
તમે ભાઈ આડી હાર્ડ ભરેલ પડી કા?
હા, મારી પાસે 10 વર્ષના કયો ને, 10 વર્ષ પહેલાં ને હવે કામ કરતા હોય.
હું તો સાહેબના વીડિયો નથી આવ્યો.
રીંગણા, લસણ, મરચું, લીમડો, આદુ, ડુંગળી, મરચાં અને ટમેટા અને રાઈ અને વઘારી, એને આપણે વઘારીએ છીએ અને સરસ મજાનું આગળ શાક બનાવીએ છીએ. રાખો. ખેતીનું શાક રેડી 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 રેડી. ધાણા નાખી દેવાના પછી માથે. રેડી?
હા સર.
તો એ ટેસ્ટ કરી લેવો જરા. લે શાક નાખ.
એક આ જીગાને ખાસ મોકલજો.
ત્રણ જણા વચ્ચેનું શાક છે, મોટું ટોપિયું જો.
આખું ટોપિયું ખાઈ જવાનું છે.
ધવલભાઈ,
આ તો કરે તું શાક જ એવું હોય.
રોટલી જો, ચૂલાની રોટલી. બાજુમાં ધુવાડો.
બરાબર.
शिकवा नहीं, शिकवा नहीं, शिकवा नहीं।
મસ્ત વાતાવરણ છે, સરસ મજાનો ચાંદો છે, રેડિયો છે અને રાત છે, એકાંત છે.
बाकी
તમને યાદ દે હું 10 વર્ષ પછી ચા બનાવે છે.
તમે ભાઈ આડી હાર્ડ ભરેલ પડી કા?
હા, મારી પાસે 10 વર્ષના કયો ને, 10 વર્ષ પહેલાં ને એવી કામ કરતા હોય.
હા.
હું તો સાહેબના વીડિયો નથી આવ્યો.
અત્યારે અહીંયા નાખી દેજો, પછી ખેંચવી પડશે ને તો ખેવી લેવું. એ ધૂળ તો ખેંચી લ્યો, બરાબર. એ ઝીણા પાણા હોય ને રાણી માસી, એ બસ જો એ થઈ જાય એની ઉપર.
કરતા સાહેબને રાજા વરસ થઈ ગયા એમ ખબર હોય.
ના ભાઈ, કાસે એટલું મકાન કરતા એના કરતા સારું છે.
હે સાહેબ, તમારા કરતા રાજા વરસ તમને રાજી ખબર હોય એનું
હા.
પણ અનુભવ ઓછો હોય, સમજ્યા?
નહીં, આ છે આમાં નાખવા હાટું થઈ
મોટું
નાખી દો. હાલો, નાખી દેજો. આ અહીંયા નાખી દો.
હા, એ તો ખેંચી ગયો. જો હું એમ કહું લાગે.
બરાબર ને ભાઈ?
અરે, એની ચલાવી ગયો, ચલાવી ગયો.
હે, થઈ જાય.
નખમ પાસે પેલા કાઢી જ નાખો, નખમ પાસે ને.
કાઢ નાખો.
હા,
માપે છે,
અરે કાંઈ ઘટે નહીં.
બસ આટલું જ રહે થોડું.
મેં કે ધોરો થઈ ગયો સાહેબ.
હે જોતો થઈ ગયો નાઈ નાખી
ઓલો આ નહીં, આમ થોડુંક ઉતરશે ને હરખું થઈ જાય.
લાઈન થઈ જાય. આઈ નાખી ગયો બસ.
આ કુંવાર ભેરું ને અહીંયા હોતી થોડુંક નાખી દે રે આ ખૂણે.
ભરત જોઈ લેજે. Ready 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 ready. આ ચૂનો આવ્યો, ચૂનો તો કામ કરે જોરદારનો.
બરોબર,
હે આ બેનો આજે કેરું નિંદાય છે, નિંદાઈ ગઈ છે ને શાંત થાય કે નિંદાઈ જાય. કાલે આને પાવાનું છે, ડ્રીપથી પાવાનું છે. હાલો રેડી.
બીજા તો ઓલા સાઈડમાં પેલી સાઈડમાં મૂકી દેવાય.
આ સાઈડમાં મૂકી દેવા. રેડી ને?
હા હા
હા,
ઉભા રહે ઓય.
ઊભા રહી એવા છે.
હા, પણ બાપાને મજા નથી ને.
હા
બિચારા.
બસ, જો એવા થોડું થોડું માથે ધૂળ જેવું આવી જાય ને એટલે જમાવટ કરી જાય. માથે થોડીક ધૂળ ટૂંકમાં મળવી જોઈએ, સમજો. આને આને લાંગો છે હો. હા હા, એ જોઈ ને કે એના પાંદડા નીકળવા માંડ્યા.
પ્રકાશભાઈ મારે બહુ પડે સમજાવ.
હા, ખાતરના ઢબ્બા કર્યા કેરુને. કેરુને પાણીની ખાસ જરૂર છે એટલે આજે તાત્કાલિક પાણી પાઈએ છીએ. થઈ ગયું આ. હવે ખોડા ઓલી એક લાઈન કરી નાખો, એમાં થોડુંક કઠણ છે, કઠણ છે થોડુંક, પણ દબાવીને અને એ કરી નાખો. પછી આપણે નળી ગોઠવી નાખી અને પાણી જેટલું થાય એટલું પાઈ દઈએ દિનેશ. નગર આ કેરું છે ને લંઘાવી ન જોઈએ. કેરું લંઘાય એટલું પાપ લાગે હો. કેરુને તરસી કોઈ દી નહીં રાખવાની. જો આ ખાતરના ડબ્બા પડ્યા છે બધા. રેડી, બસ બસ બસ. ભરત કેમ ગયો?
કે 72માં દુષ્કાળ પડ્યો હતો.
વાવાઝોડું 82માં હતું.
82 પછી દુષ્કાળ પડ્યો કા?
હા, અને દુષ્કાળ પછી પડ્યો ને એ 86નો દુષ્કાળ જ હતો ભાઈ,
82, 84, 86, 87 એમ કંઈક કા?
87નો ને દુષ્કાળ. ટૂંકમાં આખો દસકો દુષ્કાળનો વાવાઝોડાનો ગયો તો એ 80થી 90 સુધી, આમ તો 98 સુધી દુષ્કાળો પડ્યા, સમજાણું? અને પ્રકૃતિમાં એવું છે કે 10 વર્ષ દસકો સારો હોય, એ 10ના 12 વર્ષ થઈ જાય, અને એક દસકો પાછો છે ને લીલો દુકાળ હોય. અટાણે લીલો દુકાળ આવેલો આપણો કેટલા વર્ષથી હાલે ખબર? 2003થી લીલો દુષ્કાળ જેવું ચાલુ થયું છે. આ બે દસકા ગયા, સમજાણું? દુષ્કાળ બે દસકાથી નથી પડ્યો, બે દસકા પહેલાં નકરા દુષ્કાળો પડેલા છે. સારું હાલો આપણે કામે લાગીએ. હે સારું હાલો આપણે ઓલી એક કાયર કરી નાખીએ કેડની, પછી ભરતને આપણે વરગાડી દઈએ.
જોઈએ એટલે.
શાકભાજીમાં પાણી મૂક્યું અને આમાં આજે ડ્રીપર બધી જે કલમુની લાઈન હતી, આંબાની લાઈન હતી ડ્રીપની, બધી નાળિયેર આમાં પાથરી છે કેળુમાં આ રીતે, અને કેળુને પાણી પાઈએ છીએ. બહુ સરસ પીવે છે, જુઓ તમે, એકદમ સરસ. કેળુની માવજત ન થઈ શકી પણ હવે થાય છે. ત્યાં પણ લાઈન છે, વંડી ભરી પણ લાઈન છે, ત્યાં પણ ડ્રીપર મૂકેલા છે. સરસ પીવે છે પાણી. જો આ લાલ પ્રકારના ડ્રીપરિયા છે ને એમાં પાણી સારું નીકળે છે, અને આમાં પાણી જેટલું વધઘટ કરવું એટલું થાય, અને ખોલીએ તો પાણી વધે અને બંધ કરીએ આમ. આજે નીંદે પણ છે, કાલનું રહી ગયેલું હતું એ આજ નીંદવા આવ્યા છે. આજે કેળુની લાઈન છે, એને પણ લાઈન મૂકી દીધી છે. સરસ વંડી ભેગી પણ લાઈન કરી નાખી છે. આપણે શું બગીચો હોય ને તો બગીચામાં પછી કાંઈ ન કરીએ. ઇઝરાયલના લોકો એની અગાસી હોય તો અગાસીમાંથી પણ કંઈક ઉત્પાદન લઈ લે છે, અને ઉત્પાદન કરતાં આ એક મથવાની મજા છે, આનંદ છે. ખેતી ક્યારેય આવક માટે કરીએ ને એના કરતાં આપણે લાઈફ થેરેપી સમજીને કરીએ ને તો ખૂબ મજા આવે. આ બધા ડ્રીપરિયા પાછા બંધ કરવા પડે એમ છે. હવે પેક થઈ ગયું છે એટલે આમાં બહુ સરસ હું જમાવટવાળો બગીચો કરીશ, કેળુનો, ડ્રેગન ફ્રૂટનો. હું દિલીપ દિનેશ લેવા જાશું ભાઈ. હા હા, ઓલા ગારિયું લેતો આવજે એવું હોય તો એકાદું તગારું. હા, પાછળ કામ કરે છે અહીંયા, બેનો નીંદે છે. પાછળનો ડેલો કરે છે. અહીંયા પણ એક રસ્તો છે.
કેરુને છે ને આવડી કરવી ને થોડીક મોટી, ત્યાં સુધી મુશ્કેલ, પછી કેરું ઉપડી જાય. કેરુનું એવું હોય છે. અને આ જે ઉપર ડાઘ છે એનો જીનેટિક એની ડિઝાઇન છે. આ છે G9, ટૂંકમાં એની નિશાની છે G9ની. આ જીનેટિક ડિઝાઇન આપેલી છે. આ કેડીલા આવે, કેડીલા મોટા કેળા થાય, બહુ ઊંચા. આપણે G9 વાવ્યા એટલે એકદમ ઊંચા નથી થતા અને કેરે આમાં જાજી લીંબુ આવે છે. હા હો, બસ જો અહીંયા સૂતો હતો. ગઈકાલે શશિકાંતને બધા વહી ગયા મારા મિત્રો. ગઈકાલે યુવક મહોત્સવ પણ પૂરો થઈ ગયો અને કામ પણ 2 દિવસમાં ઘણા બધા થઈ ગયા. આજે હાવ રવિવાર છે, 22મી તારીખ છે, રજા છે. તાલાળા જવાનો છું આજે, બાપુજીનું શ્રાદ્ધ છે. થોડુંક કામ જે આ છે ને, આ કામ એ પાડ કરવાનું છે ફરતું ત્યાં સુધી, તો ત્યાંથી અહીંયા સુધી ઠેઠ આ પાડ સુધી કરવાનું. આ પાડ, આ ઓટો આ સીધો થવાનો છે ફરતો. આ બોર્ડર બંધાઈ જશે. ત્યાં ડેલો પણ બની ગયો છે, સરસ મજાનો ડેલો બની ગયો છે. હવે આ થોડા કલમુના ઓટા બાકી છે, અત્યારે આ ઓટા થાય છે. કામ અધૂરું છે, કડિયો નથી આવ્યો. હું તો તાલાળા વહી જવાનો છું. આ ગળદી મુકાઈ ગઈ છે ફરતી અને સરસ મજાના આવા જે બાકી હતા અમુક પ્લાસ્ટર એ તે બધું સરસ થઈ ગયું છે, નવા જેવું પાછું થઈ ગયું છે. આની ઉપર લાદી નાખી દીધી છે. અધૂરું આ ક્યારો હતો, તુલસીનો ક્યારો હતો. સરસ મજાનું અહીંયા પણ થોડુંક અધૂરું કામ હતું એ થઈ ગયું છે. અને એ તુલસીના ક્યારામાંથી અત્યારે ઉપર ઓટો નક્કર બનાવી દીધો છે. ખોડા, આજે મારે બાપુજીનું શ્રાદ્ધ છે ને, તાલાળા જવાનું. તું મને ડાભરો ક્યાંકથી ગોતી લીધે છે ને, ડાભરો અરવિંદભાઈ કીધું લઈ જવાનું પાણી છાંટીનો. કેળું સરસ ફોર્મમાં આવી ગયું. આ જોઈ આવું કેળુંનું શું સ્થિતિ છે એ. જો આ વાવેલી છે આપણે ડ્રેગન વાવેલ છે, ડ્રેગન. આ ડ્રેગન જો સરસ મજાનું થાય છે. આ જૂના ડ્રેગન છે, જૂના એટલે એક મહિનો ઓલા કરતાં વહેલા વાવેલા, 2 મહિના. પણ કલમું બહુ સારી છે. જો પાન કેટલા મસ્ત છે. અને આ પણ ડ્રેગન છે. કેળું ખાલી માત્ર કરોળિયાનું ઝાડું જો કેટલું સરસ છે અહીંયા જોર્યું આ.
કેળું 2 દિવસમાં પાણી પીધું એટલે સરસ ફોર્મમાં આવી ગઈ છે. થોડીક મોટી કરવી ને ત્યાં સુધીની થોડીક તકલીફ છે. આને કંઈક હ્યુમિક આવે એનું ગ્રોથ માટેનું, એ પણ ગઈકાલે ડ્રીપમાં ચડાવીને પાઈ દીધું છે. બહુ સરસ કેળું થશે હજી તો. આખો બગીચો સરસ નિંદાઈ પણ ગયો છે. 2 દિવસમાં મેં ઘણા બધા કામ પતાવી લીધા અને સાથે સાથે યુનિવર્સિટીના અહીંયા નજીકમાં કાર્યક્રમ હતો ને, એ કાર્યક્રમમાં જતો રહ્યો. કાલે થોડાક મિત્રો આવ્યા હતા. આ કેળું વવાઈ ગઈ છે સરસ મજાની. અને ત્યાં ડ્રેગન તો છે હજી, ડ્રેગન જો આ વર્ષે ફૂટ્યા નથી હજી, વાયવા ચોમાસામાં ચોંટી ગયા છે. એક એક પાન આવ્યું કોક કોકમાં, બધામાં પાન નથી આવ્યા, પણ કેળું સરસ થઈ ગઈ છે, કેળું સરસ થઈ ગઈ છે. અને આ ડ્રેગન છે ને, ડ્રેગન આ રીતના થાય છે. આ હું એટલે બતાવું છું કે ઘણા જુએ છે મને આ ડ્રેગનની કે શું થાય છે, બારસિયા સાહેબે વાવ્યા, હવે શું થાય. જો આવો કંઈક રોગ આવેલો છે ક્યાંક ક્યાંક, ખબર નહીં. અને ક્યાંક તો જો આવો પણ છે, આવું કંઈક ખાય છે. જો આ બધામાં નથી પણ કોક કોકમાં આવો રોગ આવેલો છે. અને મારો શોખનો વિષય છે ખેતી કરવી. એ ખેતી કોઈ આવક માટે કરતાં ખેતી એક થેરેપી છે. ખેતીમાં થાકવાની મજા આવે છે, ખેતીમાં મથવાની મજા આવે છે, ખેતી કરવાની મજા આવે છે. મારે શું, અહીં પાણી ફૂલ છે અને આખી ફરતી બોર્ડર થઈ ગઈ છે બગીચામાં, એટલે બોર્ડરનોય લાભ લઉં છું. પછી મારી જમીન કેળું માટે કે કોઈ પણ માટે બહુ સારી, અતિ ફળદ્રુપ કે સોનું કહેવું હોય તો સોનું કહેવાય એવી આ જમીન. હવે આમાં જુઓ આ કેળ વાવી છે, હજુ બગીચામાં કેળ નકર આવી થાય નહીં, પણ બહુ મસ્ત કેળું વિકસી રહી છે. આ જે જીનેટિક ડિઝાઇન છે એની, એ કોઈ રોગ નથી. G9 છે આ બિયારણ. એટલે સરસ મજાનો આ નવો પ્રયોગ કર્યો છે. અને ડ્રેગન પણ સરસ વાવ્યા છે. ડ્રેગનમાં જેવું બહુ વિકાસ નથી થયો, ક્યાંક પાંદડા ફૂટ્યા છે, ક્યાંક થોડોક રોગ પણ દેખાય છે. આ રીતનું જે ડ્રેગન વાવેલા છે, કલમુએ કલમુએ ડ્રેગન વાવ્યા છે. ડ્રેગનનું શું રિઝલ્ટ થાય મળે એ ખબર નથી. કેરુનો તો અત્યારે મને દેખાય છે 75-80% સફળતા દેખાય જ છે. અને હજુ તો જો આ વાવેલી છે, પણ જો વિકાસ થઈ ગયો. કોઈ પણ હજી ખાતર નથી નાખ્યું મેં. અને છાણિયું ખાતર થોડીક જે પારા કર્યા ને ઢબ્બા કર્યા એ કર્યા છે, એટલે સરસ મજાનું થઈ ગયું છે. જો આ આપણે છે ને બગીચો એ બંધાઈ ગયો છે, બહુ મોટી બોર્ડર થઈ ગઈ છે ફરતી, અને બે બાજુ ડેલા મૂકી દીધા છે એકદમ. એ ડેલા પણ બહુ હેવી મૂક્યા છે, ઊંચા ડેલા મૂક્યા છે. એટલે બગીચો આપણો કેવો થઈ ગયો છે, આખો પેક થઈ ગયો છે. અને હવે આની અંદર સરસ મજાનું મથવાની મજા આવશે, ખેતી કરવાની મજા આવશે.
લગભગ હું છે ને શનિ રવિએ તો આવી જ જાઉં છું, કારણ કે મને આ પ્રકૃતિમાં રખડવું, ફરવું, કામ કરવું, આમાં તમને કેવી મજા આવે. એક નાનો એવો અવળો છોડ વાવ્યો હોય, એને મોટો કરવાનો, કાયમી જોવાનો, એને આશીર્વાદ આપવાના, એને ધન્યવાદ પાઠવવાના, અને મોટું થાય એટલે એમાં પછી આપણને કેળા ખાવાની મજા આવે. આ કેરી આજે આ વખતે મેં કેરી આંબાઓને એટલો બધો આમ પ્રોત્સાહન આપ્યું છે, એટલો બધો આમ પ્રેમ કર્યો છે ને એટલો બધો એમને કીધું છે, આમ welcome કીધું છે. અને હું પ્રયોગ પણ કરું છું આ વર્ષે, તમને પણ બતાવતો રહીશ. અને એની પાસે કેરી માગી છે કે સરસ મજાની ફળદ્રુપ, મોટી, તંદુરસ્ત, મનુષ્યને આરોગ્ય આપે એવું એક સરસ કેરી તમારે આપવાની છે અને ખૂબ સારી કેરી આપવાની છે. એકે ડાળ, એકે આંબો ખાલી ન રહે, બધાએ આવવાનું છે. અને મારી સાથે સરસ મજાની ઈશ્વરની પ્રકૃતિ ખેલવાની છે. આવી બધી વાતો કરી છે એટલે આ વર્ષે હું પ્રયોગ કરું છું. અને આ એ પ્રમાણે મને આંબા આ વખતે બહુ સારા દેખાય છે, એકદમ વિકસિત, એકદમ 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 સરસ મજાના. જો આ પાંદડાવાળા, ગ્રોથવાળા અને એકદમ લીલા સરસ મજાના આંબા દેખાય છે. અને આ વખતે મેં કેરી પુષ્કળ માગી છે. હું કેરી આપજો, સારી કેરી આપજો, ફળદ્રુપ કેરી આપજો. અને સરસ ઈશ્વરે તમને જેના માટે નિર્મિત કરેલા છે એ તમારું કામ તમે પૂરી નિષ્ઠાથી, પ્રેમથી કરજો. હું તમને પ્રેમથી આવકારું છું, બોલાવું છું, સાદ કરું છું, પુકારું છું, હૃદયથી તમારું અભિવાદન કરું છું. આવું બધું કીધું છે એમને. જો આ કરોળિયાના લારા કેવા મસ્ત ઝાડા થયા. જો આ કરોળિયાનું લારું છે ને, કરોળિયા અને બધા આપણા મિત્રો છે, ખેડૂત મિત્રો છે, જીવ જંતુ અને એને ખાય અને કામ કરે છે. જો આ ઈશ્વરે સરસ મજાની ઝાડ બિછાવી છે, કોના માટે? ખેડૂતને ઉપયોગી થાય એના માટે. જો આ વચ્ચે કરોળિયો છે અને એની આ ઝાડ છે. અમારો માણસ, મારો જૂનો મિત્ર કે જૂનો અમે કામ કરેલું પહેલાં ભૂતકાળમાં નાના હતા ત્યારે, એ ખોડીદાસ અત્યારે મારી સાથે છે અને સરસ મજાનો બગીચો સફાઈ રાખે છે, કામ કરે છે રોજ એ અહીંયા જોઈ.
થોડું પાણી હજી એક બે દિવસ પાઈ લેજે, અને જે તાજું હોય એને તો ખાસ પાતો રહેજે હો. પાણી પાઈ ડેલે પાઈ, ડેલાને ઓલા ડેલે પાતો આવજે, ડોલ લેતો જાજે અને મને ડાભરો લાવી દેજે. રેડી? હાલ હું ચા બનાવું છું, જો દૂધ ફ્રીજમાં છે સારું હોય તો, નકર પછી ભરત. હે હા ભરત, દિલીપ, દિનેશ આવ્યો એમ ને? દિનેશ, આજે દૂધ ખોડીભાઈ ભૂલી ગયા છે, કાલનું ફ્રીજમાં પડ્યું છે, ચા કરીએ થાય તો. રેડી? જો આજ તમે શું કરશો, જો અહીંયા હું તને બતાવું. જો આ છે ને દિલીપ, જો આમાં આને નળીને હેઠે હજી હરખેથી મૂકી દો, બરાબર? આ નળ છે ને એને ઉપર રાખી દેવાનો આમ ઊંચો, એટલે ખામણા બારો રહીએ. આમાં પાણામાં નળી ગોઠવી દો, પાણાની ઉપર આમ ખડકીને હો, પાણામાં ગોઠવાઈ ગઈ. પછી આની ઉપર ટાઈસ, જો ઓલી ટાઈસ રહી, હા બસ એ ટાઈસ અહીંયા નાખી દો.
બોલે સામે પડી
રેડી? આની ઉપર અને ઠેઠ સુધી ભરી દો ત્યાં સુધી, સમજાણું?
અને હારે પડી જાવ.
હા એની થોડુંક ઉપર ભરજો અને પછી એની ઉપર પાણી મૂકી દો, પાણી મૂકીને એને દાટી દો.
એટલે આ નળી છે એને દાટી દેવી ને નલ છે ને છે ઊંચો રાખી દેવો.
હા બસ રેડી રેડી, સમજી ગયો તું. અટાણે જોયું તમે, ભૂર પવન આવે છે. આ સેવડો ખાવ, સેવડો ખાવ.
ના મારે નથી આવો, સામાનમાં હાલે.
થોડું હાલે છે. ચા લઈ લ્યો, ચા લઈ લ્યો, મારે થોડીક જ જોઈએ.
નહીં તો સાચી.
બપોરે.
ભરત, આ લાદીના હાંધા ખુલ્લા રહી ગયા છે, અહીંયા છે, બીજે ક્યાંક ક્યાંક છે, તારે કરવાના છે.
વાટા ભરેલ નથી, વાટા નથી કર્યા.
હું લઈ લઈ. હે થોડુંક દૂધ ઓછું નાખ્યું પણ વાંધો નથી આવ્યો. લઈ લે ભરત, લઈ લે, લઈ લે, તારે મજા આવશે, પેડો રહે પછી.
હા, માંગતો તો
પછી લઈ લે, મારે નાસ્તો ન થયો ને.
જો ખોડું. અરે આમાં છે સાહેબને થઈ ગયો ને.